નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો દિલ્હીના નવા મુખ્યમંત્રી બનશે આતિશી. જી હા, આપની ધારાસભ્ય દળની બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં સર્વસંમતિથી એક નામ સામે આવ્યું છે અને આ નામ છે આતિશી. આતિશીના નામનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો હતો. કેજરીવાલ આજે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે. તો ગઈકાલે આમ આદમી પાર્ટીની પાર્લામેન્ટરી કમિટીની બેઠક મળી હતી, આજે ધારાસભ્ય દળની બેઠક મળી અને તેમાં એક નામ સર્વસંમતિથી બહાર આવ્યું છે, તે છે આતિશી. એટલે દિલ્હીના મુખ્યમંત્રી પદે હવે આતિશી બિરાજશે તેવી હવે શક્યતાઓ પૂરેપૂરી છે, કારણ કે એક નામ સર્વસંમતિથી બહાર આવ્યું છે અને આજે સાંજે સાડા ચાર વાગે અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે. ઉપરાજ્યપાલનો સમય મેળવી લેવામાં આવ્યો છે અને સાંજે સાડા ચાર વાગ્યા આસપાસ તેઓ રાજીનામું આપશે. અમારી સાથે સહયોગી દેવનાથ પાંડે જોડાઈ ગયા છે. દેવનાથ, આજ वैसे तो कल से बैठक लगातार चालू है, आज एक बैठक और हुई, क्या आतिशी ही नाम के और और कोई नाम आ सकता है?
देखिए विकास, बिल्कुल बैठक अभी आम आदमी पार्टी के विधायक दलों की चल रही है और इस बैठक में आतिशी मरलेना जो दिल्ली सरकार में शिक्षा मंत्री भी हैं और अरविंद केजरीवाल के जेल जाने के बाद उन्होंने दिल्ली सरकार को बखूबी जिम्मेदारी से निभा निभाया भी था, तो अभी अरविंद केजरीवाल ने उनके नाम का प्रस्ताव रखा है और संभवतः आतिशी मरलेना को ही दिल्ली का मुख्यमंत्री बनाया जा सकता है। लेकिन विधायक दल की बैठक अब से कुछ देर बाद जब खत्म हो जाएगी, विधायकों के निकलने का सिलसिला शुरू होगा, उसके बाद आधिकारिक तौर पर अरविंद केजरीवाल इस नाम का ऐलान कर सकते हैं। लेकिन अभी आधिकारिक तौर पर नहीं, लेकिन सूत्रों के हवाले से जो कहा जा रहा है, आतिशी मरलेना के नाम पर सभी विधायकों ने सहमति जताई है, क्योंकि अरविंद केजरीवाल ने खुद उनके नाम पर प्रस्ताव रखा था। तो आखिरी मुहर अभी लगना बाकी है, लेकिन संभवतः आतिशी मरलेना को अगला मुख्यमंत्री बनाया जा सकता है विकास। लेकिन ध्यान देने वाली बात यह है कि साढ़े चार बजे का वक्त शाम को दिया गया है, जब उपराज्यपाल से मिलेंगे उससे पहले ही ऐलान कर दिया जाएगा आतिशी मरलेना के नाम पर। जी।
બિલકુલ, આભાર દેવનાથ તમામ જાણકારી આપવા બદલ. તો આખો રાજકીય ઘટનાક્રમ દિલ્હીમાં સતત બદલાઈ રહ્યો છે અને અરવિંદ કેજરીવાલને જ્યારે સુપ્રીમ કોર્ટથી જામીન મળ્યા ત્યારે તુરંત જ તેમણે જાહેરાત કરી કે હું અડતાલીસ કલાક બાદ રાજીનામું આપી દઈશ અને હવે દિવસ આવી ગયો છે. ન્યૂઝરૂમથી અમારી સાથે વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, આ રાજનીતિ સમજાતી નથી. સુપ્રીમ કોર્ટમાંથી જમાનત મળે છે, જેલમાં એકસો સિત્યોતેર દિવસ સુધી કેજરીવાલ રહ્યા, પરંતુ ત્યાં સુધી તેમણે મુખ્યમંત્રી પદ ન છોડ્યું, પરંતુ જમાનત મળ્યા બાદ તુરંત જ તેમણે કહ્યું અને તેમાં પણ કહ્યું કે અડતાલીસ કલાક બાદ હું રાજીનામું આપીશ અને હવે રાજીનામું આપવાની તૈયારી અને એક નામ બહાર આવ્યું છે આતિશીનું. શું આ જ નામ આપણને આગળ જોવા મળશે મુખ્યમંત્રી તરીકે કે પછી આમાં પણ ભાજપ જે રીતે સરપ્રાઇઝ આપતું રહેશે આમાં પણ કોઈ સરપ્રાઇઝ આપણને જોવા મળી શકે?
સરપ્રાઇઝ તો આમ આદમી પાર્ટીએ આપી હતી ત્યારે કે જ્યારે કેજરીવાલ જેલ મુક્ત થઈને આવ્યા અને કહ્યું કે હું બે દિવસમાં રાજીનામું આપીશ, એટલે આજે સાંજે સાડા ચાર વાગ્યે તેઓ સીએમ પદથી રાજીનામું આપવાના છે, નક્કી જ છે.
પરંતુ એમના પૂર્વ કોણ હવે સંભાળશે એ પણ નક્કી થઈ ગયું છે, કારણ કે બેઠકની અંદર કેજરીવાલે જ આતિશીના નામનો પ્રસ્તાવ મૂક્યો, જેનો સર્વાનુમતે ધારાસભ્યોએ સ્વીકાર કર્યો. એટલે કે ધારાસભ્ય દળની બેઠક હવે પૂર્ણતાને આરે છે, એટલે નવા સીએમ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ફાઇનલ છે કે આતિશી છે, કારણ કે આમાં હવે કોઈ ફેરફાર શક્ય લાગતો નથી. આતિશી દિલ્હીના ત્રીજા મહિલા મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે, કારણ કે આ અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી સૌપ્રથમ સુષ્મા સ્વરાજ બની ચૂકેલા છે, ત્યારબાદ કોંગ્રેસમાંથી શીલા દીક્ષિતે પંદર વર્ષ સુધી દિલ્હીનું સુકાન સંભાળ્યું હતું અને હવે આતિશી આતિશીની રાજનીતિક કેરિયર ઘણી ઝડપથી આગળ વધી છે, કારણ કે ચાર જ વર્ષની અંદર ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી બનવા સુધીની એમની આ સફર ઘણી રોચક, ઘણી કઠણ અને પડકારભરી પણ રહેલી છે. પરંતુ આ તમામ પડકારોનો સામનો કરીને આજે એક મજબૂત મહિલા મુખ્યમંત્રી તરીકે તેઓ ઉભરીને સામે આવ્યા છે, કારણ કે છેલ્લે બે હજાર વીસની અંદર જ્યારે તેઓ કાલકાજી બેઠક પરથી વિધાનસભામાં ચૂંટાયા, ત્યારબાદ આગળ જતા પાર્ટીએ ઘણી જવાબદારીઓ આપી અને પાર્ટી જ્યારે સંકટ સમયમાં ફસાઈ કે એમના મોટા નેતાઓ સીએમ, ડેપ્યુટી સીએમ અને મંત્રીઓ જ્યારે જેલમાં હતા એ સમયમાં સૌથી વધારે ચૌદ જેટલા મંત્રાલયો સંભાળીને તેમની જે ક્ષમતા છે એ આતિશીએ સંપૂર્ણ રીતે પુરવાર કરી બતાવી છે. કેજરીવાલના સૌથી નજીકના માનવામાં આવે છે, ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરી ચૂકેલા છે, મધ્યપ્રદેશની અંદર પણ સારો એવો સમય વિતાઈને જ્યારે સંગઠનની અંદર આમ આદમી પાર્ટીને મજબૂત કરવાનું કાર્ય એ કરી ચૂક્યા છે, ત્યારે આતિશી હવે નવા સીએમ પદે આરૂઢ થવા જઈ રહ્યા છે. એટલે એ પણ એક મહત્વનું રહેશે કે હવે ત્રીજા મહિલા મુખ્યમંત્રી તરીકે તેઓ આગામી પાંચ જ સમય પાંચ જ મહિનાનો જ્યારે સમયગાળો બચ્યો છે એ અરસામાં હવે તેઓ કયા પ્રકારની કામગીરી કરે છે. જો કે છેલ્લા દોઢ બે વર્ષથી આડકતરી રીતે જોઈએ તો જ્યારે મોટા નેતાઓ જેલમાં હતા ત્યારે સરકારનું કામકાજ છે તે આતિશી જ સંભાળતા હતા. એટલે આપણી સાથે રાજકીય વિશ્લેષણ શત્રુઘ્નજી જોડાયા છે. સર નમસ્કાર છે ગુજરાત ફર્સ્ટમાં આપનું.
हेलो,
જી શત્રુઘ્નજી, જે પ્રકારે દિલ્હીની રાજનીતિ અત્યારે જોવા મળી રહી છે, આતિશીના નામનો પ્રસ્તાવ મુકાયો છે, નવા મહિલા સીએમ તરીકે આતિશીનું નામ ફાઇનલ થયું છે, કયા દ્રષ્ટિકોણથી આપ જુઓ છો આને?
देखिए, निकट भविष्य में दो से तीन राज्यों में चुनाव होने वाले हैं। उससे पहले दिल्ली का ये जो राजनीतिक घटनाक्रम है, इसका एक बड़ा मैसेज आएगा। पहला तो ये है कि देश को एक और महिला मुख्यमंत्री मिल रही है। दूसरा है कि आतिशी जो है काफी हाईली एजुकेटेड हैं, अमेरिका से ये ऑक्सफोर्ड यूनिवर्सिटी से पढ़ाई करके लौटी हैं।
अरविंद केजरीवाल जो हैं, जब पहली बार ईडी ने उनको अरेस्ट किया तो उसके बाद आतिशी लगातार उनके लिए सक्रिय रही हैं और पार्टी और संगठन जो है और इसके अलावा सरकार के कामकाज में भी उनका काफी वर्चस्व रहा है। महत्वपूर्ण बात यह है कि अब तक जो लोग ये आरोप लगा रहे थे कि सुनीता केजरीवाल राजनीति में सक्रिय हुई हैं, अरविंद केजरीवाल के फोटो के साथ वो प्रेस कॉन्फ्रेंस भी कर रही हैं, और दूसरा जो इंडिया गठबंधन की पिछले चुनावी सभाएं हुई आम चुनाव के दौरान और उसके बाद भी, तो उसमें सुनीता केजरीवाल लगातार सक्रिय रही हैं। तो मौका ये था पत्नी को आगे करते तो ये देश के दूसरे लालू प्रसाद बन जाते और इनको आसानी से परिवारवाद के मुद्दे पे घेरा जा सकता था। और चूंकि अब ज्यादा कुछ चार से पांच महीने रहे हैं दिल्ली की सरकार के चुनाव आने वाले हैं, तो अरविंद केजरीवाल ने बहुत ही निर्णय किया है कि अगर आतिशी को आगे करेंगे तो पहली बात एक महिला मुख्यमंत्री होगी, दूसरा हाईली एजुकेटेड है, परिवारवाद का आरोप नहीं।
और एक एक सवाल
चातुरी अगर आप देखेंगे तो उसमें यह है कि अगर किसी पुरुष नेता को वो जो गोपाल राय हो, मनीष, इनमें से किसी को भी अगर मुख्यमंत्री बनाते तो पार्टी के अंदर खींचतान और मतभेद शुरू हो जाते। तो केजरीवाल ने सीधे सीधे इनसे बचने के लिए महिला मुख्यमंत्री को आगे किया है और आतिशी काफी करीबी विश्वास और तौर पे जो आम आदमी पार्टी का जो पॉलिटिक्स है भाई गुड गवर्नेंस, तो उसमें काफी फिट बैठती है। और सबसे बड़ी चीज, अरविंद केजरीवाल पे परिवारवाद का आरोप नहीं लगेगा इसमें कि अगर इस्तीफा देना पड़ा तो उन्होंने सहज रूप से दूसरे सेकंड कार्डर के किसी नेता को, और वो भी काबिलियत काबिल वाल, काबिलियत वाला जो नेता है और महिला नेता है, तो उसका सीधा सीधा फायदा अरविंद केजरीवाल को मिलेगा।
जी बिल्कुल शत्रुघ्न जी हमारे साथ जुड़ने के लिए। તો આતિશીનું નામ ફાઇનલ છે અને ત્રીજા મહિલા મુખ્યમંત્રી દિલ્હીને મળવા જઈ રહ્યા છે. સાંજે સાડા ચાર વાગે કેજરીવાલ છે તે રાજીનામું આપશે અને ત્યારબાદ આતિશી હવે પાંચ મહિના સુધી એટલે કે છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે જો કે વિધાનસભાનું સત્ર પણ દિલ્હીમાં બોલાવાયું છે, એટલે આગામી રણનીતિ અંગે સ્પષ્ટતા થશે. જો કે આગામી પાંચ મહિનામાં જ્યારે ચૂંટણી યોજાવાની છે તે પૂર્વે આ કેજરીવાલનો દાવ કેટલો સફળ થાય છે તે આગામી સમયમાં આપણને પરિણામલક્ષી જોવા મળી શકે છે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.